પોરબંદરમાં ત્રીસ વર્ષથી દોરા ધાગાના ધતિંગ કરનાર હિન્દુ મુંજાવર ઉપર વિજ્ઞાન જાથા ત્રાટક્યું. રાજેશ ફકીરાનો ભારત જન વિજ્ઞાન જાથાએ કર્યો પર્દાફાશ કર્યો. પોરબંદર નાનો નાગરવાડો, જૂની દીવાદાંડીની પાછળ મીરા દાતાર બાપુની જગ્યામાં કાયમી ધતિંગ કપટલીલા બંધ કરાવતું વિજ્ઞાન જાથા. ધાર્મિક સ્થાનમાં હિન્દુ દેવી દેવતા સાથે હજરત સૈયદઅલી મીરા દાતાર બાપુની જગ્યા ઊભી કરી. મુસ્લિમ વેશ ધારણ કરી લોકોના દુઃખ દર્દ મટાડવા સાથે રોગ મટાડવા સાથે જોવાનું ધતિંગ શરૂ કર્યું. અસાધ્ય રોગ મટાડવામાં બાપુના નામે કપટલીલા, મંત્રેલું પાણી અને ભભૂતિ આપતો રાજેશ ફકીરાનો પરિવાર લોકોના દુઃખ દર્દ મટાડવામાં કાર્યરત. બાધા રખાવી ગુરુવાર ભરવા ઉર્ષ ઉજવણીના નામે દસ હજારથી એક લાખ રૂપિયાની ટેક. લાલ લીલા કાળા દોરા આપવા સાથે ભસ્મની પડીકી, મંત્રેલું પાણી આપી રોગ મટાડવા ઉપચાર. મીરા દાતારની જગ્યાનું પાણીનું ડીંડક. ગુરુવાર, શુક્રવાર રાત્રિના જોવડાવાવાળાની લાઈન લાગતી, નામ લખાવવું ફરજિયાત. દરરોજ રાત્રિના બાપુની જગ્યામાં પીડિતો આવતા. પોરબંદર જિલ્લો ઉપરાંત દેવભૂમિ દ્વારકા, જુનાગઢ, ગીર સોમનાથ, જામનગરથી લોકો જોવડાવવા આવતા. મુંબઈથી મીરા દાતારની જગ્યાની માનતા રાખતા લોકો. માનસિક બીમાર લોકોનો ઉપચાર કરી સારવારમાં બાધારૂપ રાજેશ ફકીરા કામ કરતા. ગાંડપણવાળા દર્દીઓને અમાનુષી ત્રાસ આપી સારવાર કારગત નીવડે નહીં તો ના પાડી હડધૂત. વિજ્ઞાન જાથાના કાર્યાલયે દસમી વધુ લોકોએ રાજેશ ફકીરાના ધતિંગની માહિતી આપ્યા બાદ પર્દાફાશ. વિજ્ઞાન જાથાએ ધતિંગલીલા ખુલ્લી પાડી. વિજ્ઞાન જાથા અને કીર્તિ મંદિર પોલીસ સ્ટેશનનો પોલીસ સ્ટાફ સાથે પર્દાફાશની કામગીરી. પોરબંદર જિલ્લા પોલીસ વડાએ જાથાને પોલીસ બંદોબસ્ત ફાળવ્યો. એ ડિવિઝન પોલીસ સ્ટેશનની પ્રશંસનીય કામગીરી. વિજ્ઞાન જાથાનો એક હજાર બસો ત્રેપનમો સફળ પર્દાફાશ. જાથાએ રાજ્યના ગૃહ મંત્રાલય, રાજ્ય પોલીસ વડા, પોલીસ મહાનિરીક્ષકનો વિશેષ આભાર માન્યો. પર્દાફાશમાં જોડાયેલા પોલીસ કર્મીઓનું જાથા સન્માન કરશે. પોરબંદરમાં ત્રીસ વર્ષથી વધુ ચાલતા દોરા ધાગા સાથે માનવ જિંદગી સાથે ખિલવાડ કરતા બાપુ રાજેશ ફકીરાની કપટલીલા કાયમી બંધ કરાવી. અહેવાલ અશ્વિન ઠકરાર.
લાયસન્સ ન હોય તો આ બધું ઇલીગલ પ્રેક્ટિસ છે, એની પાસે લાયસન્સ હોવું જોઈએ. અને લાલ લીલા દોરા આપે, મંત્રેલું પાણી આપે, આ બધી વસ્તુ તમારે કોઈ આવતું નથી.
મંત્રેલ પાણી જાય ગોરો ભૈરો, આયા ગોરો ભૈરો એ શ્રદ્ધા અને વિશ્વાસથી અડાડીને પી લે પાણી બધાને.
એને તમે ભલે આપો, ભલે તમે દોરાઈ લઈ લ્યો, જો એ કાંઈ તમારે અડાડવાની જરૂર નથી, એ કાંઈ અડાડવાની જરૂર નથી, સમજી લેજો, કોઈ અડાડવાની
હે, હું કોઈ હા
દોરા ને બધું
જરૂર નથી.
ભૂલ આવે
જે જે હોય તમારે
આપણે દોરા ને બધું આપે, ભભૂતિ ની શું આપે એ જરાક પૂછી લ્યો.
કઈ નહીં ભાઈ, શ્રદ્ધા અને વિશ્વાસ બાપુને માતાજીનું નામ દઈને પહેરવાથી એ લોકોને શાંતિ થાય.
એ નહીં ભાઈ, જો શાંતિ થાય ને તો અમે આવી નહીં, સમજી લેજો.
હા ભાઈ, હા હા ભાઈ, આ પણ એવા વ્યક્તિ એક લઈ આવો.
શાંતિ નથી થઈ ને એ નહીં, અમારે અમારે એક નહીં, જો નહીં નહીં જો.
મારું કેવું એક જ છે કે હું ઇલીગલી હોય તો એક વ્યક્તિ લઈ આવો કે આ ભાઈ આને આમ.
તમારું નામ શું અને સમગ્ર ઘટના શું હતી?
મારું નામ ભાનુબેન ગોહિલ છે. હું આ ભુવા પાસે બે વખતથી જોવડાવવા આવું છું. તો એને મને મેન પગ દુખે છે એવું કીધું અને મારા કેસ કોર્ટમાં ચાલે છે, તો એ કે તમારે છ મહિના ધક્કા ખાવા જોઈએ અને મને ભભૂતિ આપી. એનાથી મને કાંઈ સારું થયું નથી, મારું ગળું બેહી ગયું ઉલટાનું. અને ખરેખર તો આવા શખ્સો આ જે ખોટા જે દોરા ધાગાને પાણી મંત્રેલું આપે છે એમાં માનવું ન જોઈએ. અમે લોકોને અપીલ કરી છે કે આવા તાંત્રિકો ભુવા ભરાડી પાસે કોઈ દી જવું ન જોઈએ, જેથી કરીને આપણું ક્યારેય કઈ જ ન થાય.
આજે પોરબંદરમાં નાના નાગરવાડા જૂના દીવાદાંડી ચોકમાં છેલ્લા ત્રીસ વર્ષથી ઘરની અંદર ધાર્મિક સ્થાન ચામુંડા માતાજીનું મંદિર અને મીરાદાતાની જગ્યા ઊભી કરી અને લોકોના દુઃખ દર્દ જોવાનું કામ અને દુખિયારા લોકો પોતાની આપવીતી લોકો જણાવતા હતા કોર્ટ કેસની અંદર. પછી ત્યારબાદ રોગ મટાડો, અસાધ્ય રોગ મટાડો નામ આપતા અને આ રાજેશ ફકીરા નામના બાપુ છે તે લોકોને પાણી, ભભૂતિ અને દોરા આપતા હતા, લાલ લીલા સફેદ દોરા આપતા હતા અને માનવ જિંદગી સાથે ખિલવાડ કરતા હતા. આજે વિજ્ઞાન જાથાની ટીમ અને કીર્તિ મંદિર પોલીસ સ્ટેશનની મદદથી બારસો ને ત્રેપનમો સફળ પર્દાફાશ થયો છે. તેને કબૂલાત પણ આપી દીધી છે કે આથી તમામ પ્રકારની છેલ્લા ત્રીસ વર્ષના દોરા ધાગાના ધતિંગની લીલા બંધ કરવાની જાહેરાત કરી છે. અમે લોકોને અપીલ કરીએ છીએ કે કોઈ બીમાર પડતા હોય તો આવા કોઈ પણ બાપુ પાસે જવાની જરૂર નથી અને મેડિકલ સાયન્સનો ડોક્ટર પાસે જવું જોઈએ. તેમ તેમને એક બીજા પીડિત હતા, તેમને માનસિક તકલીફ હતી તો પણ એને સારવારમાં મોડું કર્યું અને તેની દશા ખૂબ જ ખરાબ થઈ ગઈ છે. તો આવા મીરા કહેવાતા મીરા બાપુના આવા કોઈ પણ બાપુ હોય કે કોઈ પણ વ્યક્તિ હોય, ધતિંગ કરતા હોય કે આવા લેભાગુ હોય, તેનાથી સાવધાન રહેવું જોઈએ. અને આજે પોરબંદરમાં ત્રીસ વર્ષની ધતિંગ લીલા છે, રાજેશ ફકીરાની ધતિંગ લીલા જાથાએ કાયમી બંધ કરાવી છે.